સ્વનિર્ભર શાળા સંચાલક મહામંડળના અધ્યક્ષ ભરતભાઈ ગાજીપરા. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટના અલગ અલગ ઝોન છે, એમાંથી ગાંધીગ્રામ અને જામનગર ઝોનના કમિટી મેમ્બર દ્વારા આજે શ્રેયાંશ સ્કૂલની અંદર શૈલેષભાઈની યાદીમાં એક આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલો છે. આવા અનેકવિધ કાર્યક્રમો, સેવાકીય પ્રવૃત્તિઓ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ રાજકોટ દ્વારા કરવામાં આવે છે. એમાંનો એક આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. આ બંને ઝોન ખૂબ મંડળમાં સક્રિય છે, અનેક અનેક કાર્યક્રમો કરે છે, એટલે એ તમામ મિત્રોને ખૂબ અભિનંદન આપું છું. ખરેખર તો બ્લડ ડોનેશન એ મહાદાન છે, કોઈની જિંદગી બચાવી શકાય. થેલેસેમિયાગ્રસ્ત બાળકોને ખાસ આ બ્લડની જરૂર પડે છે, એટલે સિવિલ હોસ્પિટલ સાથે કનેક્ટ થઈને આ કાર્ય કરવામાં આવ્યું છે. એના માટે સૌ મિત્રોને અભિનંદન આપું છું. મહામંડળ આવી પ્રેરણા સતત મંડળને, દરેક મંડળને આપતી રહે છે અને આખા ગુજરાતની અંદર આવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને અનેક લોકોને આની પ્રેરણા મળે છે. તો આ બ્લડ ડોનેશન કેમ્પ યોજવા માટે તમામ કમિટી મિત્રોને અભિનંદન, ધન્યવાદ.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર ચિરાગ માઢક, શ્રેયાંશ સ્કૂલના ફાઉન્ડર ટ્રસ્ટી તરીકે અને કુંડલિયા બીએડ કોલેજમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે સેવા બજાવું છું. સાથે સાથે આઝાદ ગુરુ ફાઉન્ડેશન નામનું પણ એક સામાજિક સેવાકીય ટ્રસ્ટમાં પણ પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ. અમારા વિસ્તારના અમારા પરમ સ્નેહી મિત્ર હરેશભાઈ પરસોંડા સાહેબ છે, એમના ભાઈ શૈલેષભાઈ પરસોંડા, એમનું કેન્સરની બીમારીના કારણે નિધન થયું ત્યારે એમણે સંકલ્પ કરેલો કે મારે આ શૈલેષભાઈને આજીવન અમર કરી અને એમને યાદ દર વર્ષે રહે એના માટે સતત 12 વર્ષ થયા તેઓ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરે છે અને લગભગ દરેક વખતે 100થી 150 બોટલથી વધારે રક્તદાન માટેના બધા લોકો અહીંયા આવી અને પોતાનું રક્તદાન કરે છે. આ વખતે સુભગ સમન્વય એ થયો છે, 12મું વર્ષ પૂરું થવાથી જેમ 12 વર્ષે તપ ઉગે એવી રીતે અમારા જામનગર ઝોન અને ગાંધીગ્રામ વિસ્તારનું સર્વ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ પણ આમની સાથે જોડાણું છે. બજરંગવાડી વેપારી એસોસિએશન પણ આ રક્તદાન કેમ્પમાં પોતાની આહુતિ આપવા માટે જોડાયા છે. સાથે સાથે ડૉક્ટર એસોસિએશન જામનગર રોડ, આવી ઘણી બધી સંસ્થાઓએ આ વખતે સહયોગ આપી અને આ રક્તદાન કેમ્પને સફળ બનાવવામાં ખૂબ ખૂબ જહેમત લીધી છે. અમને શ્રેયાંશ સ્કૂલ પરિવારના ત્રણેય મિત્રોને, મહેશભાઈ મહેતા, પ્રશાંતભાઈ જાની અને મને ચિરાગભાઈ માઢકને, અમને લોકોને આ સ્થળ આપી અને આ વખતે એમ કે રક્તદાન એકત્રિત કરવાના માધ્યમ બનવાનો જે મોકો મળ્યો છે એના બદલ અમે આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. અને પરસોંડા સાહેબની યાદમાં જે આ રક્તદાન કેમ્પ થાય છે એને અમે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ. આ બ્લડ જ્યારથી બ્લડ કેમ્પનો નિર્ધાર થયો ત્યારથી જ એવું નક્કી કરવામાં આવ્યું છે કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય, પછી આ બ્લડ સિવિલ હોસ્પિટલમાંથી લે કે બીજી કોઈ પણ બ્લડ બેંકમાંથી લે, પણ થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય એમને વિના મૂલ્યે અને કોઈ પણ જાતના રક્ત બદલામાં લેવા વગર એમનેમ જ આપવામાં આવે છે. અહીંયા આ વખતથી અત્યાર સુધી રક્તદાન કેમ્પનું જ આયોજન થતું હતું, પણ આ વખતે પરસોંટા સાહેબ અમને એમના સૌ સહયોગી ડૉક્ટર્સ મિત્રોએ જોડાઈ અને એક મેડિકલ કેમ્પની પણ સહાય શરૂ કરી છે. સિનર્જી હોસ્પિટલવાળા મિત્રો છે એ બધા, એચસીજી હોસ્પિટલવાળા જે બધા મિત્રો છે એ બધા મિત્રોએ આજે સર્વરોગ નિદાન કેમ્પ, એમાં પણ ઘણા બધા બજરંગવાડી જામનગર રોડ વિસ્તારના લાભાર્થીઓએ છે એ બહુ બહોળી સંખ્યામાં લાભ લીધો છે. અમે આ વખતે એવું વિચાર્યું, દર વખતે કંઈ ને કંઈ રક્તદાતાઓને પ્રેરણાને પ્રોત્સાહન મળે, તો પછી આ વખતે અમે એવું વિચાર્યું કે એવું શું આપી શકીએ કે જે એમના આંગણામાં રહે અને રોજે રોજ એમને આ રક્તદાનની પ્રતીતિ થાય. તો એના ભાગરૂપે આપણું જે આ ક્રિસમસ છે, તો ક્રિસમસની જગ્યાએ ભારતીય પરંપરા મુજબ આપણે તુલસીના છોડનું મહત્ત્વ વધે એના માટે તુલસીનો છોડ આપ્યો છે. સાથે સાથે તુલસીના છોડનું મહત્ત્વ દર્શાવતી એક પુસ્તિકા આપી છે અને બીજી પણ નાની મોટી ઘણી ભેટ છે એ અમારા સૌ વતી આપવામાં આવી છે.